માધવપુરના મેળામાં પીવાના પાણીના સ્ટોલ વહેલા બંધ કરી દેવામાં આવતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. આ અંગે મીડિયાએ જઈ દરમિયાનગીરી કર્યા બાદ પાણી પુરવઠા બોર્ડના અધિકારીએ દોડી જઈ ફરી સ્ટોલ શરૂ કરાવ્યો હતો. જે અહેવાલ પોરબંદર ટાઈમ્સમાં આવ્યા બાદ પાણી પુરવઠા બોર્ડે કોન્ટ્રાક્ટરને નોટિસ આપી રૂપિયા પાંચ હજારનો દંડ પણ ફટકાર્યો છે. માધવપુર મેળાના વિશાળ મેદાનમાં પથરાયેલા વિવિધ સ્ટોલ, રાઇડ્સ, દુકાનો વગેરેને માણતા લોકોને તેમજ સેવારત પોલીસ, ફાયર, ઇલેક્ટ્રિક, આરોગ્ય અને અન્ય તમામ સ્ટાફ અને રાઇડ્સના અને સ્ટોલના લોકો માટે સરળતાથી શુદ્ધ પીવાનું પાણી મળી રહે તે રીતે પીવાના પાણીના પોઈન્ટ તૈયાર કરવામાં આવ્યા હોવાનું તંત્રએ જાહેર કર્યું હતું. પરંતુ ગત શુક્રવારે રાત્રે સાડા દસ વાગ્યે જ કોન્ટ્રાક્ટર દ્વારા એક સ્ટોલ ખાતે પીવાના પાણીનું વિતરણ બંધ કરાયું હતું, જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ અંગે લોકોએ મીડિયાને જાણ કરતા મેળામાં રહેલા મીડિયા ટીમ તુરંત ત્યાં દોડી ગઈ હતી અને પાણી વિતરણ અંગે પૂછપરછ કરતા ત્યાં રહેલા કિશોરે કોન્ટ્રાક્ટરની સૂચનાથી પાણી વિતરણ બંધ કરાયું હોવાનું જણાવ્યું હતું. મીડિયા ટીમ આવી હોવાની જાણ થતાં પાણી પુરવઠા બોર્ડના અધિકારી દામા પણ તુરંત સ્થળ પર દોડી આવ્યા હતા અને કોન્ટ્રાક્ટરને સૂચના આપી પાણી વિતરણ ફરી શરૂ કરાવ્યું હતું. ત્યારબાદ હજારો લોકોએ પીવાના પાણીની આ સુવિધાનો લાભ લીધો હતો. આ મામલે Porbandar Times દ્વારા અહેવાલ પ્રસારિત કરી લોકોને પડતી મુશ્કેલીને વાચા આપી તંત્રની બેદરકારી છતી કરી હતી. ત્યારબાદ પાણી પુરવઠા બોર્ડ પણ અંતે હરકતમાં આવ્યું હતું અને કોન્ટ્રાક્ટરને નોટિસ આપી અને પાંચ હજારનો દંડ પણ ફટકાર્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.
Actually બેદરકારીથી બંધ નથી કરેલા. અ, મેળામાં અ, સાથે સાથે પીવાના પાણીની વ્યવસ્થા તો કરી જ હતી, પણ કીચડ ના થાય એનું પણ આપણે ધ્યાન રાખવા માટે સૂચનાઓ આપેલી હતી. તો સ્ટેન્ડ ફેરવવા માટે એણે દસેક મિનિટ સ્ટેન્ડ બંધ કર્યું હતું, પણ મીનવાઇલ પછી હું પણ ચેકિંગમાં હતો તો એણે અ, આપ પણ હાજર હતા તો તાત્કાલિક પછી ચાલુ કરાવી દીધેલું છે અને નોટિસ આપણે આપી છે કે ભાઈ વગર જાણ કરે શા માટે સ્ટેન્ડ બંધ કરવામાં આવ્યું હતું અને આપણે નો- અને પાંચ હજાર રૂપિયાનો ફાઇન પણ કરેલો છે.